મોતિયો મુક્ત અભિયાન માટે ગાડી અપાઈ. આજ રોજ અંધજન મંડળ કેસીઆરસી ભુજને સુઝલોન ફાઉન્ડેશન દ્વારા મોતિયો મુક્ત અભિયાન કચ્છ માટે બોલેરો ગાડી આપવામાં આવી છે. અંધજન મંડળ ખાનગી હોસ્પિટલ દ્વારા સમગ્ર કચ્છમાં મોતિયો મુક્ત અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત છેવાડાના ગામડાઓ સુધી આંખના તમામ રોગ નિવારણ માટે કેમ્પ યોજાય છે અને નલિયા અને નખત્રાણામાં કાયમી ચક્ષુ સારવાર કેન્દ્ર કાર્યરત છે. મોતિયો મુક્ત અભિયાનને વધુ વેગવાન બનાવવા માટે અને વધુને વધુ આંખના કેમ્પો યોજાય તે માટે સંસ્થાને આજે સુઝલોન ફાઉન્ડેશનના સીએસઆર અંતર્ગત બોલેરો ગાડી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી ગજેન્દ્ર મુંડાલ, સુઝલોન સ્ટેટ હેડ, શ્રી અમર ત્રંબાડિયા, સુઝલોન ઓએમએસ હેડ પુના, શ્રી વિક્રમસિંહ પરમાર, સુઝલોન એડમિન હેડ કચ્છ, શ્રી દિલીપભાઈ પટેલ, સીએસઆર હેડ સુઝલોન ગુજરાત, ડોક્ટર કશ્યપ બુચ, સિવિલ સર્જન કચ્છ, શ્રી એન.એચ. ચૌહાણ, સમાજ સુરક્ષા અધિકારી કચ્છ તેમજ શ્રી રાજુભાઈ પલણ, શ્રી નખત્રાણા લોહાણા મહાજન પ્રમુખ વગેરે મહાનુભાવો દ્વારા અંધજન મંડળના મેનેજર શ્રી અરવિંદસિંહ ગોહિલને બોલેરો ગાડીની ચાવી અર્પણ કરવામાં આવી હતી અને રિબિન કાપીને દિવ્યાંગ બાળકો સાથે મહેમાનોનું મીઠું મોઢું કરવામાં આવ્યું હતું.